નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે કંડક્ટર પરીક્ષા 2020 અંતર્ગત આપણા ગુજરાતી વ્યાકરણમાં શબ્દ સમૂહ માટેનો એક શબ્દ, 101 શબ્દ સમૂહ માટેના એક શબ્દ જોઈશું. કંડક્ટરની પરીક્ષામાં 2થી 3 માર્ક્સના પૂછાતા હોય છે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો નમસ્કાર મિત્રો, આ રહ્યા આપણા શબ્દ સમૂહ માટેના એક શબ્દ. ફર્સ્ટ, જેનો કોઈ આદિ નથી એવું અનાદિ. ઉત્તમ પુરુષ પુરુષોત્તમ. પ્રેમ આપનારી સ્ત્રી પ્રેમદા. ચંદ્ર જેવા મુખવાળી સ્ત્રી ચંદ્રમુખી. રાત્રે ખીલતું સફેદ કમળ કુમુદ. 6, જેનો કોઈ અંત નથી એવું અનંત. સર્વવ્યાપેલું સર્વવ્યાપી. કળી ન શકાય તેવું અકળ. નાટક ભજવવાનું મંચ રંગભૂમિ. કુમુદના ફૂલોની વેલી કુમુદ્રતી. વનની શોભા વનશ્રી. અડધી ક્ષણ ક્ષણાર્ધ. સંગીત કે નૃત્યમાં દેવાતો તાલ ઠેક. પૂર્વે કદી ન હોય એવું અપૂર્વ. દિશાઓના છેડા દિગંત. મોટી પેટી પટારો. આગળ જોઈએ 17મો, ચંદરવો બાંધીને બનાવેલી બેઠક માંડવો. સહન ન કરી શકાય એવું અસહ્ય. પક્ષીઓને નાખવાના દાણા ચણ. હર્ષભેર આવકાર આપવા વધાવવો. આવવું અને જવું તે આવાગમન. હવાનું આવરણ વાતાવરણ. કમળની વેલ કમલિની. જેનો કદી નાશ નથી થતો તેવો પરમાત્મા અવિનાશી. નગરનો રહેવાસી નાગર. આકરી કસોટી અગ્નિ પરીક્ષા. ગરીબો પર દયા કરનાર પરમાત્મા દીનદયાલ. વૃક્ષોને વીંટાયેલી વેલ તરુલતા. આગળ જોઈએ 29 નંબરનો, અગાઉ કહેલું ફરી કહેવું તે પુનઃરુક્તિ. થાપીને બનાવેલી જાડી રોટલી થપોલી. દિવસના અંતે દિનાંતે. ઈશ્વરના ગુણગાનનું ભજન સ્તુતિ. 33, પંથ પર જનાર પ્રવાસી પંથો. મનુષ્યનો ન હોય એવો અમાનુષી. પુત્રની પત્ની પુત્રવધુ. સામી વ્યક્તિને પ્રેમથી વશ કરવી તે સંવનન. સારું કાર્ય સત્કર્મ. 10 વર્ષનો સમયગાળો દાયકો.
અનાથ બાળકોને આશ્રય આપતી સંસ્થા અનાથાશ્રમ. નિશાન પર અચૂક લાગે તેવું રામબાણ. કીર્તિ મેળવવા માટે અપાતું દાન કીર્તિદાન. અભ્યાસ સિવાયનું અભ્યાસેતર. જુદા જુદા પાત્રોનો વેશ ધારણ કરનાર બહુરૂપી. કાપડને રંગવાનું કામ કરનાર રંગાટી. 45. અત્યંત વસમો આઘાત વજ્રઘાત. થોડાક સમય માટે કરેલો પડાવ છાવણી. સમાધિમાં સ્થિર રહેનાર સમાધિસ્થ. જેની ગણતરી ન થઈ શકે તેટલી બેસુમાર. હાથનો ખભા અને કોણી વચ્ચેનો ભાગ બાવડું. જમીનની અંદર ગયેલો દરિયાનો ફાંટો ભૂશિર. પતિ અને પત્ની દંપતી. જવાબદારીના ભાન વિનાનું બેજવાબદાર. 53. તાવ માપવાનું સાધન થર્મોમીટર. તૈલીય રંગોથી બનતું ચિત્ર તૈલચિત્ર. બુઝતા પહેલાં વધુ ઝબૂકતી જ્યોત ઝબક જ્યોત. સત્યનો આગ્રહ રાખનાર સત્યાગ્રહી. વ્યાજે નાણાં ધીરનાર નાણાવટી. પૂરી તપાસ પછી નક્કી થતું મૂલ્ય આકારણી. ઢોરને ખાવાનો ચારો નિરણ. ઢોરના ખાધા પછીનો વધેલો ચારો ઓગાઠ. જે માતા શૌર્યપણામાં માને છે તે વીરમાતા. સુખ અને દુઃખની સ્થિતિ તડકી છાંયડી. જાતે સેવા આપનાર સ્વયંસેવક. લાંબી આવરદાવાળું દીર્ઘાયુષી. આગળ જોઈએ 65માં, યાદગીરી રૂપે રચાયેલી ઇમારત સ્મારક. હાથે લખાયેલી લખાણની પત હસ્તપત. પગથી માથા સુધીનું નખશીખ. હૈયું ફાટી જાય તેવું હૈયાફાટ. દહીં વલોવી જે મળે તે માખણ. દેશ ખાતર ખપી જનાર શહીદ. પોતાના પ્રયત્નો થકી વિકાસ પામનાર આપકર્મી. વજ્રના પ્રહાર જેવો પ્રચંડ ઘાત હોવો વજ્રઘાત. મોહમાયા પ્રત્યે ધ્યાન ન આપનાર વિકૃત વીરકૃત વીરકૃત. નાના બાળકોની સેના વાનર સેના. નાના બાળકોની સેના વાનર સેના. ગળાનો નાનો અંશ ટુકડો ઠીકરી. અગાઉ કદી ન થયું હોય તેવું અપૂર્વ.
77. પૃથ્વીના વાતાવરણને બગાડનાર પ્રદૂષણ. યુદ્ધે ચડેલી વીર સ્ત્રી રણચંડી. મનના વિચારોનું મંથન કરવું તે મનોમંથન. ઘરનો આગળનો ભાગ પરસાણ. શબ્દની ઉત્પત્તિ વિશેની જાણકારી વ્યુત્પત્તિ. જેના હસ્તાક્ષર સુંદર હોય એવી વ્યક્તિ ખુશનવીસી. દેશ છોડીને ચાલ્યા જવાની સજા દેશ નિકાલ. આરતીની જ્યોતિની ધૂપ આસકા. જેના વેરઝેરની અસર નાબૂદ થાય દવા મારણ. અત્યંત રમણીય છે તેવું સુરમ્ય. જે કદી વૃદ્ધ ન થાય અને મૃત્યુ ન પામે તેવું અજરામર. કાપડ માપવાની લોખંડની પટ્ટી ગજ. કહી ન શકાય એવું અકથ્ય. જેનો અંત ન આવે તેવું અનંત. કારણ વિનાનું નિષ્કારણ. વેદો અને સ્મૃતિ ગ્રંથ શ્રુતિ. દુઃખ આપનાર દુઃખદ. મનને મોહિત કરે તેવું મનમોહિત. ગુપ્ત રાખવા યોગ્ય ગોપનીય. પાણીમાં સમાધિ લેવી જળ સમાધિ. ભજન ગાનાર ભજનિક. પાંદડા ખખડવાનો ધ્વનિ પર્ણમર્મર. જેનો ભીતર રસ ભરેલો હોય તેવું રસગર્ભ. જ્યાંથી ત્રણ રસ્તાના ફાટા પડતા હોય તે જગ્યા ત્રિભેટ. સ્વર્ગના ધનભંડારનો અધ્યક્ષ દેવ કુબેર. અમુક પ્રદેશ છોડીને ચાલ્યા જવાની સજા તડીપાર. વનસ્પતિમાંથી બનતી દેશી દવા જડીબુટ્ટી. ગાડાના પાંજરાને આધાર આપવા માટે મુકાતું આડું લાકડું ખલવું. જ્યાં અનેક પ્રવાહો મળતા હોય તેવું સ્થળ સંગમ સ્થળ. પરમાત્મા એક અને અનેક એવું તત્વદર્શન શુદ્ધાદ્વૈત. ઓઝલમાં રહેતો રાણી વર્ગ જનાનો. ફાઇલો કાગળોને કપડામાં બાંધી બનાવેલી પોટલી એને શું કહેવામાં આવે છે એ મિત્રો તમારે કોમેન્ટ બોક્સમાં એનો જવાબ આપવાનો છે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.